આજ મારા ભાઈ જો ગાડી નવી લઈ આવ્યો છે, તો હું હવે સાથીઓ કરું છું. જો તે કાકી.
અરે આમનું આપણે હાલશે, થોડો ચાંદલો.
હલો, હાર્દિકભાઈ ને ચાંદલો.
શકો છો, હવે મારો ભાનો બેસી ગયો છે અને આ તાળી પાડે છે. આ અત્યારે જો અમારે ખુશ ખબર છે, આ અમારે છે ને મારો ભાનો કેટલા પાંચ મહિનાનો થઈ ગયો.
હરખો તેડી લેતી નથી પણ.
પાંચ મહિના થઈ ગયો મારો ભાનો, પાંચ મહિના થઈ ગયો. શકો છો, હવે મારો ભાનો બેસી ગયો છે અને આ તાળી પાડે છે. આ ભૂમિકા ફોટોગ્રાફર બની ગયા, મારા પૂજા સામે બેઠા છે. હવે જો અહીંયા હું મારો ભાનો રોવાનું ચાલુ છે, ફૂલે ફૂલ ફૂલે ફૂલ રોવાનું ચાલુ છે. હવે લીંડીભાઈ ઊભા છે. લીંડીભાઈ મજામાં?
મોય ડોકી સીધી કરતા.
અહીંયા અમારા કાળુભાઈ બેઠા છે, મજામાં કરો.
હાલો હવે ગજા બધાય લે જલ્દી.
તો હાલો જોઈ શકો છો, જો મારા મામા હવે લાવ્યા છે નવી ગાડી, નવી ગાડી ન્યૂ બેક. જો નામ હે પંચ, પંચ નામ હે પંચ. તમને કેવો આનંદ થાય છે ગાડી લાઈન? આ બાજુ થોડુંક જણાવશો, થોડુંક જણાવશો અહીંયા અમને. જો
હાલો, આજ મારા ભાઈ જો ગાડી નવી લઈ આવ્યો છે, તો હું હવે સાથીઓ કરું છું. જો તમે
જો કન્ટિન્યુ.
તે કાકી.
અરે આમનું આપણે હાલશે, થોડો ચાંદલો.
હલો, હાર્દિકભાઈ ને ચાંદલો કરાય છે.
બુદ્ધિ બાદ આ બાજુ રે, હમણાં હરખું કરી દે પાછું.
હાલો
કાંઈ મારા ભાઈને વાંધો ન આવે, ભાઈ કરોડપતિ થઈ જાય.
બાબાની.